અનંતભાઈ, આપની પાસેથી જાણવું છે, સરપંચની ચૂંટણીમાં એવી તો કેવી મલાઈ છે કે રાજકીય પક્ષો રૂપિયા આપે ઉમેદવારોને? તમારો પક્ષ પણ તો આપતો હશે ને?
મને આ જાણીને નવાઈ લાગી કે આટલા મોટા પક્ષના ધારાસભ્ય, શાસક પક્ષના ધારાસભ્ય ના સરપંચના ઉમેદવારે પણ પૈસા આપીને મત લેવા પડતા હોય છે, એટલે એક આશ્ચર્ય થયું. જ્યારે કોઈ સરપંચનું ઇલેક્શન થવાનું હોય, ગામના લોકો બધા ભેગા થતા હોય અને નક્કી કરે કે આ વખતે આપણો સરપંચનો ઉમેદવાર યુવા હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ અને કામગીરી કરી શકે એવો અનુભવી અને સક્ષમ હોવો જોઈએ. એ નક્કી થયા બાદ ગામના આગેવાનો, ગામના વડીલો, યુવાનો ભેગા થતા હોય છે અને બધા પોતપોતાની રીતે મદદ રૂપે પૈસા ઉઘરાવતા હોય છે, જેના માટે સ્લીપ છપાવવાની હોય છે, બેનર છપાવવાના હોય છે અને જે ચા પાણી નાસ્તો દિવસના દરમિયાન જે પ્રચાર માટે જાય છે ત્યારે ખર્ચો કરતા હોય છે. પરંતુ રમણભાઈની વાત જાણીને એવું ખબર પડી કે સમરસ થાય તો આપણો જ ઉમેદવાર હોવો જોઈએ. એનો મતલબ એમ કે જો કોઈને સમરસ તરીકે ચૂંટવું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિચાર શ્રેણીવાળો હોવો જોઈએ, નહીં કે ગામના લોકોની પસંદગીનો ઉમેદવાર હોવો જોઈએ. શાસક પક્ષને એવી બીક છે કે જો અમે સમરસ નહીં કરશું, ગામમાં બે ભાગ પડશે તો એક ભાગ ભાજપ સાથે અને બીજો ભાગ કોંગ્રેસ સાથે જશે. એવા ડરના કારણે જબરજસ્તી ગામના લોકોની વચ્ચે એક રાગીતાને છોડીને દુશ્મનાવટ ઊભી કરીને પણ જે ઉમેદવારે સમરસ થવું હોય, જે ઉમેદવારને ગામના લોકો પસંદ કરતા હોય, એ ઉમેદવારને સમરસ ન થવા દઈને પોતાના પક્ષનો અથવા પોતાનો ચાહીતો અથવા પોતા નેતાના પોતાની પસંદગીનો ઉમેદવાર ઊભો થાય એવું કંઈક ને કંઈક ષડયંત્ર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કરતા હોય એવું મને આજે લાગી રહ્યું છે.
અનંતભાઈ, એક સમય હતો ગ્રામીણ વિસ્તારમાં કોંગ્રેસનો દબદબો હતો. છેલ્લા એક દશકથી એ દબદબો ઓછો થયો છે અને આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં દેખાયું પણ ખરું. તમારી સરકાર હતી રાજ્યમાં ત્યારે પણ આટલા બધાની પણ થોડા ઘણા પ્રપંચ તો થતા હશે. જુઓ, ખર્ચા તો પહેલેથી થાય છે. મારે એ જ જાણવું ને સમજવું છે, સરપંચની ચૂંટણીમાં એવી તો કેવી મલાઈ છે કે લોકો આટલા રૂપિયા ખર્ચે છે? પ્રમાણિકતાથી કહેજો, સરપંચની ચૂંટણીમાં દારૂ, મટન, મુરઘી, રૂપિયા, સાડી આ બધું વેચાય છે કે નહીં?
સરપંચની ચૂંટણીમાં શું મલાઈ છે, શું મલાઈ નથી, અમને ખબર નથી. મેં પણ સરપંચ તરીકે 5 વર્ષ ના ના રોનકભાઈ, સાચી સ્પષ્ટ જ વાત,
આવું ના કહેશો, આવું ના કહેશો અનંતભાઈ. જો હું તો ગામડામાં રહેલો છું પણ રાજનીતિ નહીં કરી, તમે તો રાજનીતિ કરેલી. આવું ના કહેશો, તમને ના ખબર હોય એવું તો ના મનાય.
સાચી અને એકદમ સ્પષ્ટ વાત છે. ગામના લોકોની સેવા કરવી, ગામના લોકોના પ્રશ્નને વાચા આપવી, યુવાનોના પ્રશ્નને વાચા આપવી, જે ગ્રામ્ય વિસ્તારમાં આંગણવાડી છે, શાળાઓ છે, નાના રસ્તાઓ છે, સ્મશાન ભૂમિઓ છે, ગટરના કામ છે, એ બધા કામમાં વાસ્તવિક રીતે અને સંપૂર્ણ કાર્યક્ષમતા લઈને સરપંચ તરીકે ચૂંટાવાનું હોય છે. એમાં કોઈ જાતની મલાઈ હોતી નથી. પરંતુ મને એવું લાગે છે કે શાસક પક્ષના ધારાસભ્ય જ્યારે આવું કહે છે ત્યારે એવું લાગે છે ઉમરગામ વિસ્તાર એક ઔદ્યોગિક વિસ્તાર છે, એટલે એ વિસ્તારમાં ઘણી મલાઈઓ ખાવા મળતી હોય એટલા માટે ત્યાં આવા પ્રપંચો ચાલે છે. તમે અમારા વિસ્તારમાં આવો, આ વિસ્તારમાં કોઈ પણ જાતના પ્રપંચો ચાલતા નથી. લોભ લોભામણીની વાત કરે કે હું તમારું કામ સરપંચ બનીને કરી આપીશ, હું તમારા વિસ્તારના વીજળીનો પ્રશ્ન છે તે હું કરી આપીશ, તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે હું કરી આપીશ, એવા વાયદાઓ કરવામાં આવે છે અને સંપૂર્ણ ગામના લોકોને સાથે રાખીને પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. હું પણ ધારાસભ્ય છું, પરંતુ મેં પણ કોઈ દિવસ આવી રીતે સભાઓ ગજવી નથી કે સભાઓમાં અમે એવું નથી કીધું કે હું તમને આ લાલચ આપીશ, તે લાલચ આપીશ અને તમે મારા પક્ષના ચૂંટાયેલા હશો તો જ હું તમને મારા ફંડમાંથી કામ આપીશ કે પૈસા આપીશ, એવી અમે કોઈ પણ જાતની વાત કરી નથી. પરંતુ રમણભાઈ પાટકરનો વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર છે, ત્યાંના સરપંચોને ચોક્કસપણે મલાઈ ખાવાની મળતી હશે એવું લાગે છે.
આપનો ખૂબ ખૂબ આભાર.